અમદાવાદમાં દુર્ઘટના બની છે. તમામ જીવો, બસો અડસઠ જેવા જીવો ગયા છે. એમને આત્માને ભગવાન શાંતિ આપે એવી અંજારથી Kantaben Goswami યુટ્યુબ ચેનલમાં મારા ભજન આવે છે. હું શ્રદ્ધાંજલિ એક આપું છું. એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તમામ જીવોને. રુદિયો રૂવે છે વાત સાંભળી રે લોલ, રુદિયો રૂવે છે વાત સાંભળી રે લોલ. અમદાવાદમાં થયો કાળો કેર જો, એવા વાલા સ્વજનો યાદ આવતા રે લોલ. હેવા વાલા સ્વજનો યાદ આવતા રે લોલ. અમદાવાદથી લંડન જવાયું પડ્યા રે લોલ. બેઠા હતા બસો અડસઠ મુસાફર જો, એવો રુદિયો રૂવે છે વાત સાંભળી રે લોલ. એના સપના થયા છે ચકચૂડ જો, એવો રુદિયો રૂવે છે વાત સાંભળીને લોલ. કોઈના દીકરા કોઈના વવારું રે લોલ, કોઈના હતા માને બાપ જો, એ ખાખ થઈને કેટલા બળી ગયા રે લોલ. હાથમાં કોળિયો એનો રહી ગયો રે લોલ, હાથમાં કોળિયો એનો રહી ગયો રે લોલ. દાણા ઉપર ખાને ખાને કા નામ હૈ, સહી બાત હૈ ને? એ કુદરતે કેવી હતી રૂઠિયો રે લોલ, કુદરત એવામાં રૂઠિયો રે લોલ. ભગવાન આપે એવા અમને ના દિવસો, રુદિયો રૂવે ને વાત સાંભળી રે લોલ. ભગવાન ન આપે એવા દિવસો કોઈને, એ રુદિયો રૂવે છે વાત સાંભળી રે લોલ. વાલા હતા તે સજનો રે લોલ, એવા વાલા હતા અમારા સ્વજનો રે લોલ. ભગવાને બોલાવ્યા તમારી પાસ જો, એવો રુદિયો રૂવે છે વાત સાંભળીને લોલ. ભગવાને બોલાવ્યા તમારી પાસ જો, એવા જીવનો ઉદ્ધાર તમે કરજો રે લોલ. હેવા જીવનો ઉદ્ધાર તમે કરજો રે લોલ. શબ્દરૂપી શ્રદ્ધાંજલિ આપતી રે લોલ, શબ્દરૂપી શ્રદ્ધાંજલિ આપતી રે લોલ. રીધિ સીધી મંડળ તમને વિનવે રે લોલ, એ રીધિ સીધી મંડળ તમને વિનવે રે લોલ. કાંતાબેન શ્રી અંજારના શ્રદ્ધાંજલિ આપતા રે લોલ. એવા કાંતાબેન અંજારના રીધિ સીધી મંડળ યુટ્યુબ ચેનલ આપતા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જેટલા જીવ તમામ આમાં મોક્ષ પામ્યા છે એમને ભગવાન આત્માને શાંતિ આપે, એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.